નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂતો માટેના મોટા મહત્વપૂર્ણ સમાચાર, જેમાં જીરું, લસણ, તુવેર, ધાણા અને સોલાર ફેન્સિંગ બાબતના મોટા મહત્વપૂર્ણ સમાચાર વિશેની આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોને જોતા પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. તો પહેલાં મોટા સમાચાર જીરું બાબતે સામે આવી રહ્યા છે. જામનગરમાં જીરુના બાર હજાર રૂપિયા બોણીના ઊંચા ભાવ બોલાયા છે. ગત વર્ષની તુલનાએ જીરાનું વાવેતર છે તે બમણું થયું છે અને રાજ્ય સરકારના કૃષિ વિભાગે જાહેર કરેલ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના અંતિમ દિવસો સુધી જીરુનું વાવેતર છે તે પાંચ પોઈન્ટ બાવન લાખ હેક્ટર વિસ્તારમાં પહોંચ્યું છે, જે ગત વર્ષે બરોબર બે પોઈન્ટ પંચોતેર લાખ હેક્ટર હતું. ત્યારે સૌરાષ્ટ્રના યાર્ડોમાં નવા જીરાની આવકો શરૂ થઈ રહી છે અને સિઝનની પહેલી બોણીના વેપાર થયા હતા અને બાર હજાર રૂપિયા સુધી ઊંચામાં ભાવ બોલાયો હતો. અન્ય તરફ ગોંડલ યાર્ડમાં ધાણા નહીં પણ નવા ધાણાની એન્ટ્રી પડી હતી અને ખાસ કરીને નેજાધારી એન્ટરપ્રાઇઝ પેઢીના અંકુરભાઈ કહે છે કે રાજકોટના જણા જસદણ તાલુકાના સાણથલી ગામના ખેડૂતે પાંચ દાગીના નવા ધાણા મોકલ્યા હતા, જેનો કુલ વજન પાંચ મણ બાર પોઈન્ટ પાંચ કિલો થયો હતો અને નવા ધાણામાં મુહૂર્તના સોદાના ભાવ ચાર જાન્યુઆરી ગુરુવારના રોજ છત્રીસ હજાર અને એક રૂપિયા સુધી બોલાયો હતો. તો ગત વર્ષની તુલનાએ પચાસ ટકા જેટલું ધાણાનું વાવેતર આ વખતે ઘટ્યું. અન્ય તરફ લસણ બજારમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. ગોંડલમાં ઊંચામાં પ્રતિમણ પિસ્તાલીસો રૂપિયા ભાવ બોલાય છે. લસણની બજારમાં લાલ ચોળ તેજી જોવા મળી રહી છે. ચાલુ સિઝનમાં સૌથી ઊંચા ભાવ પિસ્તાલીસો રૂપિયા ગોંડલમાં બોલાયા હતા અને લસણની બજારમાં વેચવાલી ઓછી છે. સામે નિકાસ માંગ નીકળતા લોકલ માંગ પણ સારી હોવાથી બજાર એક જ દિવસમાં પ્રતિમણે સોથી બસો રૂપિયા વધ્યા હતા. તો આગામી દિવસોમાં લસણના ભાવ હજી પણ થોડા વધે તેવી ધારણા. અન્ય તરફ તુવેરની આવકો વધતા બે હજારની સપાટી છે તે તૂટી છે. છેલ્લા બે મહિનામાં જૂનાગઢ રાજકોટ યાર્ડમાં તુવેરની આવક અને બજાર સપાટી જોયા પછી એટલું તો કહી શકાય છે કે તુવેરની આવકના વધારા સાથે બજારમાં પ્રતિમણે ચારસો રૂપિયા ઘસાય છે અને નવેમ્બરના પ્રારંભે રાજકોટ જૂનાગઢ યાર્ડમાં ચોવીસો રૂપિયા પ્રતિમણે બજાર ટચ જોવા મળી હતી. ત્યારે મહિના પછી ડિસેમ્બરના પહેલા સપ્તાહમાં જ બજારો ઘટીને બે હજાર રૂપિયાથી નીચે આવી ગઈ છે. ત્યારે આજે જાન્યુઆરીના પહેલા સપ્તાહમાં પણ તુવેરની આવકનું પ્રેશર વધતા બે હજારની સપાટીથી બજાર નીચે સરકી.
અન્ય તરફ તાર ફેન્સિંગ સહાય યોજના બાબતે મોટા સમાચાર મળી રહ્યા છે. સોલાર પાવર યુનિટ કીટ ખરીદીમાં નાણાકીય સહાય આપવાની યોજનાને સંદર્ભિત ઠરાવ બે હજાર ત્રેવીસ ચોવીસમાં વહીવટ મંજૂરી મળેલ છે. આ યોજના અંતર્ગત અરજી ન મળવાને કારણે તથા રિજેક્ટ થવાને કારણે બાકી રહેલ નાણાકીય લક્ષ્યાંકની મર્યાદામાં ખેડૂતોએ અરજી સ્વીકારવા માટે પાંચ એક બે હજાર ચોવીસના રોજ સાડા દસ કલાકે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવાનું હોવાથી ઘટતી વાર્ય કાર્યવાહી છે તે કરવા વિનંતી અને વધુમાં વધુ આ યોજના હેઠળ સો ટકા સીધી મેળવી શકાય તે માટે નાણાકીય મર્યાદામાં વધુમાં વધુ અરજી મેળવવા ના મંજૂર કરવા પાત્ર અરજીઓ આઈ ખેડૂત પોર્ટલ ઉપર અપડેટ કરવા વિનંતી કરવામાં.